Hello friends, ILA family વ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ છો? I hope તમે બધા મજામાં હશો. ફ્રેન્ડ્સ, અમે પાટણ મારા પિયર ગયેલા, ત્યાં મારા ભાઈના ત્યાં મસ્ત આંબાનું ઝાડ છે, તો અમે કેરીઓ તોડીને લાવેલા છીએ. તમે જોઈ શકો છો કેટલી સરસ આંબાના ઝાડ ઉપર કેરીઓ લટકે છે, તમે જોઈ શકો છો. ભાઈ ભાભી અમેરિકા જવાના હોવાથી અમે લોકો મળવા ગયેલા પાટણ. મારા ભાભી કેરીઓ તોડે છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, બાજુમાં ઊભા છે મારા ભત્રીજાનો સન અને એની ડોટર છે.
જા પ્રાથવી ત્યાં જતી રહેજે.
એ લોકો કેરીઓ ઉપરથી નીચે પડે એની રાહ જોઈ રહ્યા છે.
ના, નહીં પડતી.
દાદા પાડશે.
એને આવડતી નહીં. આવડે દેવને ન આવડે, તમને તો આવડે. લગાવો એ દોઢો કરવાનો વાહડું.
ના દાદા. અરે.
વેણી લો, વેણી લો.
હા, એ
હેડો ભાખરીમાં આપણે નેચે કોથરા પાથરા.
તમે આગળ પછી બધી ગયો આ ના પેલું.
હાર.
માથામાં પડશે. આગળ જા, બધો અહીંયા આવતી રે.
અહીંયા જોવા ચલો. બે બે તો કાઢ. જે મુકતા હોય કયો.
કેમ બોલાવી લાવવાનું? કેમ બોલાવી લાવવાનું? શું થયું દેવલા? શું કર્યું?
બે.
એ ભાઈ, મને પ્રેક્ટિસ લાગે પાડવાની. ખાટી કેરીઓ પાડવા.
પણ પાડવાની તો આખી રાત થઈ જાય.
આખો કોથરો.
આ દારૂ તો આખું
અરે
એ સર ઓમય વધારે.
બગડ ભાખરી વળે વળે કરશે.
હમણાં આવવાનો હવે વાઘરી.
ઉપર ચડવાનો.
શું કરવા આપણે પાડો?
ભલે ને એ બગડ
હું પાડી દેવા
કોણી નો અડાડે.
લે, તું હાથમાં પકડ, આમ
તું ધોયા વગર તો ન વપરાય ને.
ના ના, મથણું થાય આમ.
હાથમાં પકડ, બતાય આમ.
ઓથાણું ચુંદો બે સરસ થાય.
મસ્ત બને અથાણું.
કેવી છે?
સારી.
અમે થોડીક વાર રહો, આવે એટલે પછી.
ઓકે.
એ આ બધી પડી લે બધી.
હવે થઈ લે. જો નીચે પડી મસ્ત.
લે પકડ. ના ના, આ રહી ને બધી. હવે બીસી તો ચોકન ઓકડી ભરાવું હું શું કે પાડું છું.
બીજું બીજું
જોજો, આ પાડું એટલે જોજો. આ છે.
હમ.
લાવ હાથમાં લાવ.
કેવી છે કેરી?
મસ્ત છે કેરી.
હમ.
વાવ, યમી યમી. ફ્રેન્ડ્સ, અમે 60 કિલો કેરી ઉતારી હતી અને મહિના પહેલાં 40 કિલો કેરી ઉતારી હતી ઝાડ ઉપરથી. અહીંયા કેરીઓ બહુ બધી આવે છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કેટલી સરસ સરસ છે. આ કેરીનો છુંદો અને અથાણું પણ સરસ થાય છે. આ કેસર કેરી છે ફ્રેન્ડ્સ, અને પાકી જાય પછી ખાવાની એટલી મસ્ત મજા આવે છે ને, ગળી ગળી મધ જેવી છે. પણ કાચી હોય ત્યારે આનો છુંદો અને તમે અથાણું બનાવો તો બહુ સરસ લાગે છે. હું છુંદો અને કટકી બનાવીશ આ કેરીમાંથી, બહુ સરસ બને છે.
પેલામાં જો.
ભાભીએ થેલીઓ ભરી ભરીને આખી સોસાયટીમાં બધાને કિલો કિલો કેરી આપી હતી. પછી ભાભી અમેરિકા જવાના એટલે પછી <laughs> અત્યારે જો દેખો ભાભી કેટલી બધી કેરીઓ વીણી વીણીને સોસાયટીમાં બધાના ઘર દીઠ આપી છે.
તાર આવું જ નહીં લેજે, આજે હવે બજાર જવું પડશે. હા, નહીં લઈએ.
ફ્રેન્ડ્સ, અમે કેરી ઉપરથી ઝાડ ઉપરથી પાડવા માટે એક સબ્જીવાળી અમારી સોસાયટીમાં આવે છે, એના હસબન્ડને બોલાવ્યા હતા. તો અત્યારે તમે જોઈ શકો છો ઉપરથી કેટલી બધી કેરીઓ પાડે છે, ધડાધડ નીચે આવે છે.
માથા ઉપર ના આવે.
ફ્રેન્ડ્સ, સતત અમે 2 દિવસ સુધી કેરીઓ પાડી હતી ઉપરથી, તો પણ હજી રહી ગઈ હતી, બધી નથી પડી અમારાથી કેરીઓ. બહુ બધી લટકેલી છે ઉપર, તમે જોઈ શકો છો.
આઈ આવું છું.
અમારે બહાર શોપિંગ કરવા માટે જવાનું હતું એટલે ભાભી મને અવાજ આપે છે કે ચલો જલ્દી નાહી ધોઈને તૈયાર થઈ જાઓ, આપણે બહાર જઈએ. અહીંયા પેલો જે ભાઈ છે એ પટણી ભાઈ છે, એ ઉપરથી ઝાડ ઉપરથી કેરીઓ પાડે છે, તમે જોઈ શકો છો. અને હું કલેક્ટ કરું છું એક એક કરી કરી અને લઈ જઉં છું ઘરમાં કેરીઓ.
ઉભો રહેજે, વીણવા દેજે મને. પાડી. અરે, હું આમાંથી ઉભો રહ્યો.
ફ્રેન્ડ્સ, આ કેરીને નહીં ધોવાથી સારી રહેશે. જો આપણે ધોઈશું તો બગડી જશે. જ્યારે વાપરવાની હોય ત્યારે જ ધોવાની. તમે જોઈ શકો છો કેટલી બધી મેં થેલીમાં લઈ ભેગી કરી છે.
હું આમ કરો નાખો ગયો.
અને હવે એક ટોકરની અંદર હું ઠલવી દઉં છું.
એ મોટી મોટી.
ફ્રેન્ડ્સ, બધા ફેમિલી મેમ્બરો માટે આટલી રહી છે, બાકી બીજી બધી અમે સોસાયટીમાં વહેંચી દીધી છે. હવે અહીંયા અમારા ઘરના સભ્યો માટે થોડી અમે રાખી છે.
આ બીલીનું, ફ્રેન્ડ્સ, આ બીલીનું ઝાડ છે.
બીલીના ઝાડની નીચે શંકર ભગવાનનું શિવલિંગ અમે રાખેલું છે. અહીંયા સોસાયટીવાળા બધા પૂજાપાઠ કરે છે, સાથે ભાભી અને ભાઈ પણ પૂજાપાઠ કરે છે. આ ચીકુનું ઝાડ છે. અહીંયા ચીકુ બહુ સરસ આવે છે. સામે બીજો આંબાનું ઝાડ છે. ફ્રેન્ડ્સ, તમે સાંભળી શકો છો અહીંયા પક્ષીઓનો અવાજ કેટલો સરસ આવે છે. કોયલનો, કાબરનો, ચકલીનો, કબૂતરનો અને મોરનો અવાજ કેટલો સરસ આવે છે. અમારા અમદાવાદમાં આવો અવાજ સાંભળવા માટે અમારા કાન તરસે છે.
ફ્રેન્ડ્સ, આ ચંદનનું ઝાડ છે.
ये ચંદન કા ઝાડ હૈ. અને આ બાજુમાં છે આ આંબો, આ ચંદન. કયું નીચે એલોવેરા ક્યાં છે? એલોવેરા છે.
ફ્રેન્ડ્સ, આ જામફળનું ઝાડ છે. અહીંયા 12 મહિનાની અંદર 2 વખત જામફળ આવે છે. ફ્રેન્ડ્સ, આ લાલ જામફળ છે. અંદરથી જ્યારે આપણે કાપીને અમે ખાઈએ છીએ તો લાલ જામફળ એટલા મસ્ત લાગે છે ને. ફ્રેન્ડ્સ, હું આ એક નાના જામફળને તોડીને મારા ઘરે લાવી હતી ભગવાનના મંદિરમાં મૂકવા માટે. સીતાફળનું પણ ઝાડ છે. ફ્રેન્ડ્સ, આ જે ગાયો બે બેઠી છે, બે ગોરી ગાય, ગાયનું નામ છે ગોરી. તો મારી બા ચા અને બિસ્કિટ ખવડાવે છે, રોટલી ખવડાવે છે. આ મારી બા છે, 93 યર્સ ઓલ્ડ. ગાય અને કૂતરા બાના પાળેલા છે, એટલે બાની સાથે રોજ અહીંયા આ જગ્યા ઉપર બેસે છે. તો ફ્રેન્ડ્સ, તમને મારો વિડીયો આજનો કેવો લાગ્યો? તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. બાય બાય, ફરી મળીશું બીજા વિડીયો સાથે. ત્યાં સુધી તમને બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. ફરી મળીશું બીજા વિડીયો સાથે.